ખાલી આપણે માનીએ છીએ બધાએ, એમના જીવનમાં એમના વિચારો ઉતારવા માટે કોઈ તૈયાર નથી. નહીતર કેવું થાય ખબર હે કે એક ભાઈ હતા ને, બહુ રામાયણ વાંચવાના જિજ્ઞાસુ, દરરોજ એક પાઠ કરે ને એવો એમને નિયમ. એક વખત ડીસા જેવા શહેરમાં જવું હતું, એટલે ઉતાવળમાં નાવા ધોવાના કામ કાજમાં એ રામાયણ એ દિવસ પાઠ વાંચી ન શક્યા. એટલે કે ડીસા જવું છે ને ક્યાંક ટાઈમ મળશે ને તો વાંચી લે. થેલામાં ભરીને રામાયણ સાથે લીધી. એટલે ગાડીની વાટ જોઈને બેઠા હતા સ્ટેશન ઉપર કે ગાડી હજી આવી નથી, લાવો ને બે ચાર પાઠ આ પાંચ વાંચી લઉં. એટલે આ વાંચવા બેઠા ત્યાં એક બીજો ભાઈ આવ્યો કે ખરેખર તમે આ રામાયણ વાંચવાના બહુ જિજ્ઞાસુ લાગો છો. કે આ મારે નિયમ છે, દરરોજ એક પાઠ તો કરવો જ. કે ખરેખર ધન્યવાદ છે તમને હો, પણ તમે ડીસા કેમ જાઓ છો? તો કે અમારે બે ભાઈને શેઢા બદલે ઝઘડો હેડે છે ને, એટલે આજ કોર્ટમાં તારીખ છે ને જવું છે. એટલે એ ખાલી વાંચતા જ હતા, એના જીવનમાં એ રામાયણ જીવનમાં ઉતારી નથી. એટલે આપણે પણ રામચંદ્ર ભગવાનની વિચારોને આપણા જીવનની અંદર ઉતારવાના છે, એમની પ્રતિષ્ઠા કરવાની છે. કારણ કે ત્યાં સુધી રિઝલ્ટ ન મળે. રામ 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 કહીએ, પણ રામને યુગ વીતી ગયા. અને એ રામાયણ આપણને એવું શીખવે છે કે જીવન કેવું જીવવું. ત્રણ ભાઈઓના દીકરા હોવા છતાંય ત્યાં ઝઘડો કેવો ચાલતો હતો ખબર છે? આ મારું નથી, આ મારું નથી. આજે જગતમાં ઝઘડો ચાલે છે, આ મારું છે, આ મારું છે, આ મારું છે. પછી મારું મારું કરીને એક વેત જમીન બદલે ભાઈ ભાઈઓની અંદર ઝઘડો થાય ને જેલમાં જ હોય. પછી કે બે વીઘા આઘું પાછું કરજો, પણ મન વયથી છોડાવો તો કદાચ વેત આઘા પાછું થવા દો, શું વાંધો આવે? એટલે જીવનમાં સંત મહાપુરુષોનું વચનનું પાલન કરજો. ભજનમાં બધાય બેસે, પણ ભજન આપણામાં બેસવું ઘણું મુશ્કેલ છે. કદાચ ભજન બેસી જાય તો એને સમજવું મુશ્કેલ છે, અને સમજાઈ જાય ને તો એને જીરવવું મુશ્કેલ છે. આ તો જીરવે ને એની બલહારી છે. એટલે આ સંત મહાપુરુષોને વચનોનું પાલન કરજો. રામાયણની અંદર એક પ્રસંગ આવે છે કે જ્યારે રામચંદ્ર ભગવાને દેખ્યું કે આ બધાય પથ્થર તરે છે પાણીમાં, અને જ્યારે રામચંદ્ર ભગવાન એક કોકરી જઈ સાના માના ગયા હતા, કોઈ જોવે ન એ રીતે, અને કોકરી નાખીને એટલે ડૂબાઈ ગઈ. ભગવાન સંશયમાં પડ્યા કે હાલ પથ્થરને પથ્થર તરતા હતા અને મારી નાખેલી કોકરી ડૂબાઈ ગઈ, એનું કારણ શું?
એ રામના નામથી તરતી હતી. પણ હનુમાનજી બહુ હોશિયાર હતા. એ ઓઠે ઓઠે જોતા હતા કે ભગવાન આ ઊભા થઈને જોઈ છે ક્યાં અને શું કરે છે. જ્યાં ભગવાનને સંશય થયો, વિચાર કરે છે કે આ કેમ કોકરી ડૂબાઈ ગઈ. ત્યારે હનુમાનજી પાસે આવી અને રામચંદ્રજીને કહે છે કે ભગવાન, શું વિચાર કરો છો કે હમણાં તો પથરાને પથરા તરતા હતા, પણ આ મારી નાખેલી કોકરી ડૂબાઈ ગઈ એનું કારણ શું? ત્યારે હનુમાનજીએ કીધું કે ભગવાન, એ તમારા નામથી તરતા હતા. આ કાંકરી તમે હાથથી લઈને આમ છૂટી ફેંકી દીધી છે અને તમારી તરસોડાયેલી વસ્તુ કોઈ દિવસ તરી શકે નહીં. એટલે મારો કહેવાનો મતલબ એ છે કે રામના નામથી નજીક રહેજો, ન કે જો એનાથી દૂર જશો, એનાથી તરસોડાઈ જશો ને, તો આપણે તરવાનો ઉદ્ધાર છે નહીં. એનાથી આગળ વધીને વાત કરીએ કે અમને અજમલદાસ મહારાજે બહુ સરસ વાત કરી વાલ્મીકી. એ વખતે રામાયણ પણ લખાણું નહોતું, રામચંદ્ર ભગવાનનો જન્મ પણ નતો. અને તો એમણે મહારાજે કીધું કે સંત મહાપુરુષે એ દિવસે એને રામ નામનું ભજન આપ્યું હતું. આ સંત મહાપુરુષો એ રામની ઓળખાણ કરાવવાની વાત કરે છે. રામ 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 કરતા મરા મરા થઈ ગયું અને રામાયણ લખાઈ ગઈ હતી. રામચંદ્રનો તો અવતાર એ વખત હતો નહીં, તો એ કયા રામ? બીજો એક રામાયણની પ્રસંગ છે કે જ્યારે દશરથ રાજાએ રામચંદ્રજીને, દશરથ રાજાએ શ્રવણને બાણ માર્યું અને ધરતી ઉપર ઢળી પડ્યો તાણ હે રામ, એ રામ તત્વ કયું છે ને, એ રામ તત્વ સર્વ વ્યાપક છે ને, એ તત્વની ઓળખાણ આપણા સંત મહાપુરુષો કરાવે છે. અને એ તત્વ સર્વવ્યાપક છે, એ રામચંદ્રજીની પણ અંદર છે, તમારામાં પણ છે ને મારામાં પણ છે. અને એ રામ નામથી તરી શકાય. પણ આ સંત મહાપુરુષોને શરણે જઈ અને કર્યા કે જેને વચન ઝીલ્યો હોય ને, આ તો વચનની વરમાળા છે હો, ભક્તિ વચનની છે. સંત તુલસીદાસજી મહારાજે કહ્યું છે કે વચન સરીખો કોઈ ધન નહીં, કરે કોઈ એનો તોલ, હીરા તો દામે મળે, વચન છે અનમોલ. આ વચન સરીખું ધન છે ને, કદાચ આ બીજી ભૌતિક ધન છે ને, એ જીવનની સગવડ આપી શકે, પણ આ સંત મહાપુરુષો જે વચન રૂપી ધન આપે છે ને, એ મુક્તિના દ્વાર સુધી પહોંચાડી શકે. એટલે સંત મહાપુરુષોને શરણે જઈ અને ભજન સત્સંગ કરજો, સંત મહાપુરુષોના વચનોનું પાલન કરજો. કારણ કે ભજન આપણે પેલી ગાય હોય કે ભેંસ હોય ને, એને આપણી મા દીકરી આખો ચારો અને આખો ભારો નાખી દે ને તો ખાઈ જાય, પણ ખાઈને બેઠી બેઠી પછી વાગોળે ને જ્યાં સુધી વાગોળે નહીં ત્યાં સુધી સાચું તત્વ, જે લોહીને જે તત્વ બને એ તત્વ બને નહીં. અને કદાચ વાગોળે ના બધું પોટલે જાય.
એમ આપણે સંત મહાપુરુષોની જે આ વાણીઓ છે, વાણીઓ ગવાણી, સંત મહાપુરુષોનો સત્સંગ સાંભળ્યો, પણ એ આપણે ઘેર જઈને મંથન કરવામાં ના આવે તો સાચા તત્વની કોઈ દિવસ ખબર પડે નહીં. એમને એમ પછી બારોબાર જાય. એટલે આવા સંત મહાપુરુષોને શરણે જઈ જ્યાં મન માને ત્યાં ઠરી જાજો, કારણ કે એના સિવાય ઠરવાનો બીજો કોઈ આરો છે નહીં. કોઈ તનથી દોડે, કોઈ મનથી દોડે, પણ સંત મહાપુરુષોને શરણે જઈ અને એ દોટ મટી જાય છે. હવે આપણે સમયના આંકડા બહુ આગળ વધી રહ્યા છે, એટલે આગળ સંત મહાપુરુષોને સાંભળવાના છે. આટલું કહી મારી વાણીને વિરામ આપીશું. બોલીએ સદગુરુદેવ કી જય.